સુરત મહાનગરપાલિકાની ગટર સમિતિની બેઠક મળી હતી, જેમાં વધારાના ચોત્રીસ સહિત પિસ્તાલીસ કામો રજૂ કરવામાં આવ્યા હતા, જે કામ પર ચર્ચા વિચારણા બાદ મંજૂરી આપવામાં આવી છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પડઘમ વચ્ચે કોઈ પણ સમયે આચારસંહિતા લાગુ થઈ શકે છે, તે સુરત મનપાના બાકી કામો ફટાફટ પાસ કરાઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકાની ગટર સમિતિની મિટિંગ મળી હતી. ગટર સમિતિમાં એજન્ડાના અગિયાર અને વધારાના ચોત્રીસ મળી કુલ પિસ્તાલીસ કામો રજૂ કરાયા હતા. ચોસઠ કરોડ આડત્રીસ લાખ ચોપન હજારથી વધુની કિંમતના આ રજૂ કરેલા કામોને સમિતિએ મંજૂરીની મહોર મારી છે.
હું ડ્રેનેજ સમિતિના ચેરમેન વિક્રમ પોપટ પાટીલ, વાર્ડ નંબર પચીસ. આજે ગટર સમિતિની મિટિંગની અંદર એજન્ડાના અગિયાર કામો હતા અને ઓકામાં ચોત્રીસ કામો હતા. ટોટલ પિસ્તાલીસ કામો મંજૂર થયા છે. જે એજન્ડાના કામો હતા એ છવ્વીસ કરોડ ઓગણસિત્તેર લાખ અડતાલીસ હજાર એકસો અઠ્યાસીના હતા અને વધારાના જે કામો છે એની અંદર ઓગણચાલીસ કરોડ ઓગણસિત્તેર લાખ છસો છ હજાર સાતસો, અંદાજ મંજૂર કુલ ચોસઠ લાખ આડત્રીસ ચોસઠ કરોડ આડત્રીસ લાખ ચોપન હજાર આઠસો અઠ્યાસી.
કયા કયા વિસ્તારના કામો હશે મુખ્ય?
એ આજના જે મિટિંગની અંદર ટોટલ ઝોનમાંથી અલગ અલગ કામો આવેલા હતા અને ખૂબ ફાઇલો જે વધારાના કામોમાં લેવા આવી એને મંજૂરી આપીને જે પ્રજાહિતના કામો છે એ સરળતાથી થાય એના માટે આપણે આ બધું મંજૂર કરવામાં આવ્યું છે.
સુરત મનપાની ગટર સમિતિમાં બાકી રહેલા કામ ચૂંટણી પહેલા જ મંજૂર કરાયા છે, ત્યારે આવનાર સમયમાં અન્ય સમિતિઓમાં પણ કામોને ફટાફટ મંજૂરી મળશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.